એક વખત એવું બને છે કે પાંચ પાંડવો અને દ્રૌપદી વનમાં વિચરણ કરતા હોય છે, જંગલમાં ફરી રહ્યા છે. દ્રૌપદીને તરસ લાગે છે, દ્રૌપદી કો પ્યાસ લગતી હૈ, અને પોતાના પતિઓને એમ કહે છે કે મને જલપાન કરાવો. એટલે પાંચેય ભાઈઓમાં જે નાના બે ભાઈઓ છે, નકુલ ને સહદેવ, ઓલા તો ત્રણ મોટા ભાઈઓ છે, તો સૌથી પહેલા સહદેવ જાય છે. એક તળાવ છે કે દ્રૌપદીને પ્યાસ લાગી છે તો તળાવમાંથી પાણી લઈ આવે, તો પાણીનું એક પાત્ર લઈ અને પાણી ભરવા જાય છે. ત્યાં તળાવના જે સ્વામી છે યક્ષ, તો યક્ષ દેવતા પ્રગટ થાય છે અને કહે છે કે તમે મારું જલ લઈ જવા માંગો છો તો લઈ જાઓ, મારા એક પ્રશ્નનો તમારે જવાબ દેવાનો અને તમારો જવાબ જો મને યોગ્ય લાગે તો હું તમને પરવાનગી આપું, તમે મારું પાણી લઈ જઈ શકો. આપણે આ કથા જાણીએ છીએ. સહદેવ ગયા, પ્રશ્ન પૂછ્યો, જવાબ આપી ના શક્યા, તો પછી દંડમાં એમને મૂર્છિત કરવામાં આવ્યા. તો નાનો ભાઈ ગયો ગયો પાછો આવ્યો નહીં, તો પછી નકુલ જાય છે. એમ એમ કરીને પાંચેય ભાઈઓ જાય. આપણે જઈએ છીએ, નકુલે જાય છે, એ પણ જવાબ આપી શકતા નથી, તો એ મૂર્છિત. પછી જાય છે અર્જુન, પછી ભીમ. ચાર ભાઈઓ મૂર્છિત થઈ ગયા, પાણી ભરવા માટે પાછા આવતા નથી. હવે મોટા ભાઈ યુધિષ્ઠિર, ધર્મરાજ હે. યુધિષ્ઠિર ગયા તળાવમાં કે મારા ચાર ભાઈઓ પાણી ભરવા ગયા, પાછા આવ્યા નહીં, અને તળાવ પાસે પહોંચ્યા તો ચારે ભાઈઓ મૂર્છિત અવસ્થામાં સૂતા છે. યક્ષ દેવતા પ્રગટ થયા અને કહે કે આ તમારા ચાર ભાઈઓને મેં મૂર્છિત કર્યા છે. મેં શરત મૂકી હતી કે તમારે મારું પાણી ભરી જવું હોય તો મારા પ્રશ્નનો જવાબ આપો, નતર તમને મૂર્છિત કરી દઈશ. કોઈ જવાબ આપી ન શક્યો, આ સૂતા છે. તમે મારા પ્રશ્નનો જવાબ આપો તો તમે પાણી ભરી જાઓ અને તમારા ચાર ભાઈઓને સજીવને કરી દો. આવી શરત યુધિષ્ઠિર સાથે યક્ષ દેવતાની થઈ. અને એ યક્ષ પ્રશ્ન એક આખો સુંદર મજાનો પ્રસંગ છે. સો જેટલા પ્રશ્નો યક્ષ દેવતા પૂછે છે અને યુધિષ્ઠિર જવાબ આપે છે. આજના સમયમાં ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના મારાને તમારા જીવનના લગતા પ્રેક્ટિકલ વ્યાવહારિક પ્રશ્નો છે ને, એટલા એની અંદર તાત્વિક ચિંતન એની અંદર વ્યાસજીએ કરાવ્યું છે ને આ પ્રસંગમાં. કોક આ આવું થતું નથી, નતર નતર પાંચ છ દિવસની કથા તો ખાલી યક્ષ પ્રશ્ન ઉપર થવી જોઈએ. આ સમાજમાં આવું થતું નથી, પણ ખરેખર કથા માટેના આવા નવા નવા ઘણા બધા વિષયો છે. સો એક જેટલા પ્રશ્ન પૂછ્યા, એમાં મને ઘણા બધા પ્રશ્નો ગમે, પણ અત્યારે જે હું વાત કરતી હતી, પછી આગળ જેવી જેવી કથાઓ આવશે તો અમુક અમુક પ્રશ્ન જ્યારે જ્યારે સમય મળશે ત્યારે લેતા જશું. પણ અત્યારે જે પ્રસંગ ચાલે છે એના અનુરૂપ મને જો પ્રશ્ન યાદ આવતો હોય તો એમાં એક સરસ મજાનો પ્રશ્ન યક્ષ પૂછે છે કે આ સંસારમાં સૌથી વધુ આશ્ચર્યજનક બાબત કઈ છે? What's the most astounding element in this world?
આ દુનિયામાં સૌથી વધારે આશ્ચર્યજનક વિચિત્ર વાત હોય તો એ કઈ કહેવાય? સૌથી વિચિત્ર શું? ઓમ તમે જુઓ તો આ સંસાર આખે આખો વિચિત્ર જ છે. ઓમ જોવા જાઓ તો આ સંસાર આખે આખો વિચિત્ર જ છે. લોજિક છે જ નહીં આ સંસારમાં. આપણે જે જીવન જીવીએ છીએ ને એમાંથી એમાં નેવું ટકા જીવનમાં લોજિક જ નથી. જે જે વ્યવહાર કરીએ છીએ ને એમાંય નેવું ટકા વસ્તુમાં લોજિક જ નથી. આ સંસાર આખે આખો વિચિત્ર છે, એવો વિચિત્ર. વરરાજા દીકરો પેણાવા જતી હોય ને એ માં જો ઠુમકા ઠુમકા કરી નાચતી નાચતી જાય. દીકરો પરણાવવા જતી હોય એ માને હરખ કેટલો હોય કે આહા હા, મારો દીકરો આજે વરરાજા બન્યો, મારો દીકરો આજે વરરાજા બન્યો. દીકરો પરણાવવા જતી હોય ને તે એની મમ્મીને જોવી તમારે, એવી ઠુમકા ઠુમક ઠુમક કરતી જતી હોય, વહુ લેવા જાઉં છું, વહુ લેવા જાઉં છું. પછી ઈ વહુ લઈ આવે, એના બે ત્રણ વર્ષ પછી એનું મોઢું જુઓ, કા પેલા તો ઠુમકા લગાવતા લગાવતા ગયા હતા. હવે કેટલું વિચિત્ર નથી આ વાત? તમે જો, આ તો એક નાનકડું ઉદાહરણ. સંસારમાં એક એક વસ્તુમાં આટલી વિચિત્રતા ભરેલી છે. બહોત વિચિત્રતા હૈ ਇਸ સંસાર મેં. પણ સૌથી વિચિત્ર વાત કહી તો યુધિષ્ઠિર એટલો સરસ ઉત્તર આપે છે કે આ સંસારમાં દરેકને ખબર છે, દરેક જીવને ખબર છે કે મારે મરી જ જવાનું છે. युधिष्ठिर जवाब देते हैं, इस दुनिया में सबको पता है कि एक न एक दिन मुझे यहाँ से चले जाना है, मेरा मृत्यु अटल है, मुझे मर ही जाना है, મારે મરી જ જવાનું છે. પણ છતાંય બધાય એવી રીતે જીવે છે કે જાણે હું ક્યારેય મરવાનો જ નથી. અને છતાંય બધાય એ રીતે જીવે છે કે હું ક્યારેય મરવાનો જ નથી. આ સંસારની સૌથી મોટી વિચિત્રતા છે. એનું કાલે આપણે ચિંતન અડધું અડધું કાલે ગઈકાલે આછું આછું કર્યું. અને એ એક એવી ક્ષણ છે જે ભલભલાને હચમચાવી નાખે છે. અને એ બાબત એવી છે કે એની અંદર આપણું પદ, પ્રતિષ્ઠા, આપણી કમાયેલી ધન સંપદા, આપણે કમાયેલી, તમે જીવનમાં ગમે ને પાંચ હજાર સાલું ઓઢી આવ્યા હોય, હું ને તમે ગમે એટલા મોટા પદાધિકારી હોય, હું તમે હું ને તમે ગમે તેટલા મોટા પ્રતિષ્ઠિત વ્યક્તિ હોઈએ, હું ને તમે ગમે તેટલા સંપત્તિવાન હોઈએ, પણ એક વધારાનો શ્વાસ પણ એના બદલામાં ખરીદી શકાતો નથી. કરોડો રૂપિયા અપાતા પણ એક વધારાનો શ્વાસ ખરીદી શકાતો નથી. આપ સર્વે અમેરિકા સાથે બહુ જોડાયેલા છો, યુએસ સાથે આ વિસ્તાર. અને આમ પણ આ જે માણસની વાત કરવા માંગુ છું એ તો દેશ દુનિયાની સરહદોને પાર એની ખ્યાતિ ગઈ છે. માઇકલ જેક્સન નામનો એક બહુ પ્રતિષ્ઠિત ગાયક થઈ ગયો, કલાકાર થઈ ગયો યુએસએની ધરતી પર. હવે એની ઈચ્છા હતી અને એની પ્રખ્યાતિનો પાર નહીં હો.
એની પ્રખ્યાતિનો પાર નહીં. આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા ચાર ચાર પાંચ પાંચ મોટા વિમાનો ભરીને એના સ્ટેજ શોનો સામાન જતો. એ જે દેશમાં જાય એમાં ચાર પાંચ વિમાનો ભરાઈને એનો ખાલી સ્ટેજનો સામાન જતો, બીજા બે ત્રણ વિમાનમાં એનો સ્ટાફ હોય. એટલે પૈસાનો પાર નહીં, પ્રખ્યાતિનો પાર નહીં. મોટા મોટા દેશના રાષ્ટ્રપ્રમુખો એની હારે ફોટો પડાવવા તલપાપડ હોય, પ્રેસિડેન્ટ લોકો એની હારે ફોટો પડાવવા તલપાપડ. એટલે પ્રસિદ્ધિની બાબતમાં કે પૈસાની બાબતમાં એની પાસે કોઈ કમી નહોતી. એની એવી ઈચ્છા હતી કે મારે દોઢસો વર્ષ જીવવું છે. એની એવી ઈચ્છા હતી કે મારે દોઢસો વર્ષ, હવે આટલો માણસ પાસે પૈસો હોય તો એને કોઈ દી મરવું હોય જલ્દી? આટલી પ્રખ્યાતિ કે જ્યાં જાઉં ત્યાં મારા ફોટો પડાતા હોય, જ્યાં જાઉં મોટા મોટા લોકો મારા કદમોમાં પડ્યા હોય અને એટલો પૈસો હોય, પછી એ માણસને જવું હોય આ દુનિયામાંથી? એને ઈચ્છા હતી મારે દોઢસો વર્ષનું આયુષ્ય જીવવું છે. તો એના માટે શું કરવું જોઈએ? એને છે ને બાર ડૉક્ટરોનો સ્ટાફ રાખેલો, ને આ હકીકત બાબત છે, હકીકત બાબત. એને બાર ડૉક્ટર્સનો ડેઇલી એનો સ્ટાફ, ડેઇલી ડૉક્ટર સવારે માઇકલ જેક્સન ઉઠે ને એની પહેલાં એના ઘરે આવી જાય. ઉઠે એટલે માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીનું આખું એનું શરીરની તપાસ કરે રોજે રોજ. વાળથી લઈને પગના નખ સુધી આખા શરીરનું એનું ઇન્સ્પેક્શન થાય, એની તપાસ કરે, યુરિન, બ્લડ, આ તે બધી એની તપાસ કરે. બાર ડૉક્ટરો એને રાખેલા. બીજા દસ બાર જણાનો સ્ટાફ કે કેવું ખાવું, સારું ખાઈએ તો પછી સારું લાંબુ આયુષ્ય મળે, એવા દસ બાર જણાનો સ્ટાફ માત્ર ને માત્ર એની રસોઈ ઉપર કેટલું પ્રોટીન, કેટલું માઇક્રોન્યુટ્રિયન્ટ, ઝિંક, પોટેશિયમ, કેટલું સોડિયમ, કેટલું માઇક્રો માઇક્રો લેવલ ઉપર પ્લાનિંગ. બાર ડૉક્ટરો, બાર દસ બાર જેટલા એને બીજા આવા ડાયટ માટેના લોકો રાખેલા. ઇમરજન્સીમાં ઓર્ગનની જરૂર પડે, માનો કે કિડની છે, લીવર ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડે તો એને ઓર્ગન ડોનર્સ રાખેલા કે અંગદાન કરી શકે. એને ઇમરજન્સીમાં માનો કે માઇકલ જેક્સનનું લીવર ફેલ થયું તો એક ફોનમાં એને એના જે દાતા હોય ને એ પ્લેનમાં બેસીને હોસ્પિટલ પહોંચી જવો જોઈએ, એવી એને ડોનર્સની વ્યવસ્થા રાખેલી. ડોનર્સની વ્યવસ્થા એને હાથ વગી કે એક સેકન્ડ થાય, ડૉક્ટર એમ કહે કે આનું આ અંગ નબળું પડી ગયું અને એ રિપ્લેસમેન્ટની જરૂર છે, તો પછી ગોતવા જાય ને આમ ને તેમ ને એમ નહીં, એ તરત વિમાનમાં બેસીને એના દાતા પહોંચી જાય. એને દાતાઓનો જે નિભાવ ખર્ચ હોય એ આના હવાલામાંથી જાય. એને આટલો બધો બંદોબસ્ત કરેલો, શું ખાય શું પીવે એની ક્વોલિટીની જાંચ, ડૉક્ટરો એટલા બધા રાખેલા. અને એને એનું સપનું હતું મારે દોઢસો વર્ષ જીવવું છે, એટલી એને મહેનત કરી, પણ છતાંય બાવન વર્ષની ઉંમરે એને આ ધરતી ઉપરથી વિદાય લઈ લેવી પડી.
બાવન વર્ષની ઉંમરમાં એને આ ધરતી ઉપરથી વિદાય લઈ લેવી પડી. એણે રોકેલા ડોક્ટરો, અને એ જેવા તેવા નહીં, લોસ એન્જલિસ ને કેલિફોર્નિયાના ડોક્ટર, એને રોકેલી તમામ તબીબી સેવાઓ, તમામ આહાર, આરોગ્ય, બધી સેવાઓ, તમામે તમામ એનું પ્લાનિંગ એના એ કાગળિયામાં રહી ગયું અને બાવન વર્ષની ઉંમરમાં એને આ સંસાર છોડીને જવું પડ્યું. એના ચોપડામાં એને પ્લાનિંગ ગજબની કરી હતી, પણ એ પ્લાનિંગ એના માટે વધારાનો એક શ્વાસ ખરીદી ન શક્યો. અને પૈસાથી કે કોઈ વસ્તુ, કોઈ પણ રીતે, કોઈ પણ કારણથી જો શ્વાસ ખરીદી શકાતા હોય તો મોટા મોટા લોકો આ દુનિયામાંથી કોઈ વિદાય લે જ નહીં, બધાયને વયું જવું પડે જ. ચલો, સાધારણ મનુષ્યનું તો ગજુ ન હોય, આ તે બધું સમજાય, પણ યહાં સે ન રાજા બચ સકતા હૈ, ન રંક બચ સકતા હૈ. એક વધારાનો શ્વાસ પણ ખરીદી શકાતો નથી.